આ પણ એક અલગ મજા છે બેટરીવાળી રિક્ષામાં બેસવાની. ત્રણેય મંદિરના દર્શન કરી અને હવે ફરી પાછા back to parking. Rani island જવાની પૂરી ઈચ્છા હતી, પણ રણી આઇલેન્ડ અત્યારે ગવર્મેન્ટની મનાઈ છે.
Once again, welcome to the vlog. I hope you guys are doing great. Cyclonic Samir Vlogsમાં આપનું સ્વાગત છે. જે લોકોને ખ્યાલ ન હોય એને પાછું જણાવી દઉં કે અત્યારે મારી ફેમિલી ટ્રીપ ચાલી રહી છે, દ્વારકાથી સોમનાથ અને પછી રાજકોટ. હવે આપણે દ્વારકા, હવે સ્વાભાવિક વાત છે, હવે તો Bet dwarka પણ ફરવાનું. Bet dwarka જે લોકો અત્યાર સુધીમાં ન ફર્યા હોય એ લોકો માટે તો બહુ મોટો અવસર થઈ ગયો છે આ સુદર્શન પુલ. સુદર્શન પુલ ઇન ઇટસેલ્ફ એક એવી જગ્યા છે કે જે લોકો વિઝિટ ખાસ કરવા આવે છે અને સુદર્શન પુલને કારણે થઈને જ હવે બેટ દ્વારકાનો ટ્રાફિક જે છે એ એકદમ જબરો બૂસ્ટ થઈ ગયો છે. અને સારી વાત એ છે કે અહીંયા જે બેટ દ્વારકામાં જેની રોજીરોટી નભે છે એ લોકોનો રિક્ષાનો વ્યવસાય બહુ સારી રીતે ફૂલો ફાયલો છે, કારણ કે તમે કોઈ પણ વાહન લઈને આવો, સાયકલથી લઈને બસ સુધી કોઈ પણ વાહનમાં આવો, તમારે એ પાર્કિંગમાં પાર્ક કરી દેવાની, ત્યાંથી રિક્ષો કરીને જ અહીંના જેટલા યાત્રાધામો છે અને અહીંના જેટલા લોકેશન્સ છે ત્યાં ફરવાનું.
ક્યાં સરસ દેખાય છે મોર પીછ ને બધું. ફોટા પડવા જઈએ અહીંયા, સરસ દેખાય છે મોર પીછ અહીંયા. હે.
અમે ત્રણ જગ્યાએ ફર્યા. એક તો શ્રી દ્વારકાધીશજીનું મુખ્ય મંદિર, ત્યાંથી હનુમાન દાંડી અને પછી ચોર્યાસી ધૂણા માતા આશાપુરાનું મંદિર. અને હવે અમે પરત જઈ રહ્યા છીએ દ્વારકા. પણ જાતા જતા ફરી પાછું તમને આ Sudarshan bridge દેખાડી દઉં. એકચ્યુઅલી આ બ્રિજ જે છે એ ઇન ઇટસેલ્ફ એક હવે તો વિઝિટ કરવાની એક જગ્યા બની ગયું છે. લોકો આ બ્રિજ ઉપરથી સેલ્ફી લેવા માટે થઈને ખાસ હવે તો અહીંયા આંટો મારવા આવે છે. સેલ્ફી લેવી સારી વાત છે, આ બ્રિજને દૂરથી જોવો બહુ સારી વાત છે, પણ અમુક લોકોને મેં એવા અટકચાળા કરતા જોયા હતા કે સેલ્ફી લેવાના ચક્કરમાં અડધા રોડ ઉપર આવી જતા હતા. કેટલાક લોકો આજે તમે વોકિંગ એવી એરિયા જોવો છો એની પાળી ઉપર ચડી જતા હતા. આવું પ્લીઝ નહીં કરતા, સેલ્ફી લેવાના ચક્કરમાં જીવનું જોખમ નહીં કરતા, કારણ કે આ બ્રિજ જે બહુ સારી એવી ગિફ્ટ આપી છે આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીજીએ આપણને, એ ક્યાંક કારણ વગરનું એક ત્યાં ખોટો ઇન્સિડન્સ ઊભો ન થાય એટલા માટે. બાકી તો તમે પોતે જ સમજદાર છો. ભાઈ, તમે બ્રિજ ઉપરનું એક તો આ સ્ટ્રક્ચર જે છે જેટલું આકર્ષક લાગે છે, સાથે એનો જે મોરપંખનો થીમ છે એ પણ બહુ મસ્ત છે, આઈ કેચી છે એકદમ. તો આ છે એનો Sudarshan bridge. અને હવે આપણે જઈએ સીધા માતા રૂક્ષ્મણીના મંદિરે, કે જે દ્વારકાથી પહેલાં બે કિલોમીટર આવેલું છે. ત્યાં દર્શન કર્યા પછી દ્વારકાના મુખ્ય મંદિર રાજાધિરાજ શ્રી દ્વારકાધીશજીના દર્શન કરશું પાછા, અને પછી જશું આપણે રિઝોર્ટ.
તો ઓલમોસ્ટ સાંજે ચાર વાગ્યાનો ટાઈમ થવા આવ્યો હતો અને અમને આમ તો જો કે ખાસ કંઈ ભૂખ હતી નહીં, પણ છતાંય એમ લાગતું હતું કે ભાઈ થોડું મન ભૂખ્યું હતું અને બાળકોને પણ થોડું ઘણું લાગતું હોય ભૂખ, એટલે જ્યાં ચાર પાંચ અલગ અલગ પ્લેટ્સ મંગાવવી પડે એની જગ્યાએ અમારે બે પ્લેટ્સની અંદર બધું કામ ચાલી ગયું.
તો આ છે મોનેસ્ટ્રી થાળી, પંજાબી થાળી, ટુ ફોર્ટી રૂપીઝ. બે ઓપ્શન્સ છે, તંદૂરી રોટી જોઈતી હોય તો બે આવે અને તવા રોટી જોઈતી હોય તો ત્રણ આવે, along with two sabzi, dal fry, જાંબુ, પાપડ,
અને આમ પણ આજે વહેલી વહેલી સવારે ગોવર્ધન ગ્રીન્સમાં અનલિમિટેડ બ્રેકફાસ્ટ જે કર્યો હતો, એ મેં તમને કીધું હતું કે જ્યારે અનલિમિટેડ બ્રેકફાસ્ટ કરી નીકળો સૌથી મોટો ફાયદો એ થાય કે તમે આરામથી ત્રણ ચાર વાગ્યા સુધી ફરી શકો, તમારે બીજું કંઈ જમવાનું ગોતવા જવાની જરૂર ન પડે.
જીરા રાઈસ. અને આ છે તંદૂરી રોટી. બંને ઓપ્શન છે, તંદૂરી આઈધર તવા રોટી, વન ટ્વેન્ટી અને બેના સેમ ભાવ છે.
એટલા માટે પછી આ બે થાળીની અંદર આરામથી પેટ ભરાઈ ગયું.
એકચ્યુઅલી અમે
ત્યાંથી જમીને સીધા પછી પહોંચી ગયા માતા રૂકમણીના મંદિરે. આજે દ્વારિકાથી ઓલમોસ્ટ બે કિલોમીટર, આજે બેટ દ્વારકાવાળો રસ્તો છે, દ્વારકાથી બે કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો માતા રૂકમણીના મંદિરે દ્વારકાથી ઓલમોસ્ટ બે કિલોમીટર દૂર. વાહ, અત્યારે દ્વારિકા નગરીની આભા કંઈક અલગ જ દેખાઈ રહી છે. દૂરથી મંદિરનો ઘુમ્મટ દેખાઈ રહ્યો છે, ભગવાનના ભગવાનની ધ્વજા દેખાઈ રહી છે, મંદિરની ધ્વજા દેખાઈ રહી છે અત્યારે. માગો વીસ આપે ત્રીસ, એ આપણા દ્વારકાધીશ. અને આ દ્વારકાધીશ મંદિર ના આજે દર્શન કર્યા. એકચ્યુઅલી એનું એમ્બિયન્સ તમે જુઓ, એકચ્યુઅલી અત્યારે
આ જો એના દોસ્તાર છે, એનો એનો ફ્રેન્ડ છે દોસ્તાર. ઈ આવી શકે છે.
પાણી પીવા ગયા. એકચ્યુઅલી આ કોઈ મેં એકચ્યુઅલી હું કોઈ વીડિયો બનાવતો આવ્યો નહોતો, ફેમિલી સાથે આજે દ્વારકાની ટ્રીપ પતાવી રહ્યો હતો અને કાલ સવારના દ્વારકાથી નીકળવાનો વિચાર હતો. એમ થયું કે ચાલો એક ડિનર કેઝ્યુઅલી ક્યાંક કરતા જઈએ, પણ જોગાનું જોગ હું જ્યાં ઊભો રહ્યો અત્યાર સુધીમાં ખાધેલું મેં પનીર અંગારે સિરીઝમાં સૌથી બેસ્ટ અંગારે મને આ જોવા મળ્યું. આ છે ગોકુળ રેસ્ટોરન્ટ. ઓલમોસ્ટ પાંચથી છ કિલોમીટર જે છે એ દ્વારકાથી તમે પોરબંદરવાળા રસ્તે આવો એટલે મેઇન હાઈવે પર આવો એટલે તમને મળી જાય.
હા. પપ્પા.
એ શાંતિ રાખ. હમ એનું એમ્બિયન્સ એકદમ ગોકુળિયા જેવું છે. નામને સાર્થક કરે એવું એમ્બિયન્સ છે ગોકુળ. Good morning. આજે સત્તર તારીખ, સત્તર મે, અને આજે અમારી દ્વારકા ટ્રીપનો છેલ્લો દિવસ છે. બ્રેકફાસ્ટ આજે આ તો જે છે ઓલ ટાઈમ બધાનું ફેવરેટ હોય છે, bread, butter jam, cornflakes and આ જે છે પપૈયા, બનાના અને ચેવડો. ફરાળ માટે આ ત્રણ વસ્તુ ફિક્સ હોય છે. આજે ખાખરા એન્ડ યહાં પર થેપલા. અચ્છા, થેપલા થેપલા ખાલી થઈ ગયા, હમણાં લઈ આવશું. અને આ છુંદો. આજે છે ઉપમા. સાઉથ ઇન્ડિયન ક્યુઝિન્સમાં આજે બ્રેકફાસ્ટમાં ઉપમા અને ચટણી. આ છે મેગી એન્ડ સૂકી ભાજી, થેપલા સાથે સૂકી ભાજી. થેપલા આગળ જો.
આ સાઈડ ગયા બેટા, આ બાજુ ગયા રહ્યા. બે વર્ષનો.